અમે એને કહું હે
હેલો, કેમ છો? આજે KUTCH DEKHA TO SAB KUCHH દેખાના આપણા માલિક વિનોદભાઈ સાથે અમે આવ્યા છીએ Rajkot અને Rajkotમાં કાઠીયાવાડી જલસો કાઠીયાવાડી જલસો હોટલમાં આવ્યા છીએ અને બહુ સરસ હોટલ છે અને એના શાક કાઠિયાવાડી છે, પંજાબી છે અને બધું છે.
કાઠિયાવાડી જલ
અમે રાહ જોઈ રહ્યા છીએ, ઓર્ડર આપી દીધો છે. અને વિનોદભાઈ, શું કહેશો તમે હોટલનું?
હોટલ તો બહુ સરસ છે, ગુજરાતી ભાણું પણ મળે છે, ડિલિશિયસ. અને અપર ક્લાસના માણસો આપ જોઈ રહ્યા છો ચારે બાજુ. મારા કેમેરામેન હર્ષલ દિવાણીને હું કહું કે આપ આ હોટલનો નજારો બતાવો. જુઓ, અપર ક્લાસના માણસો બધા જમી રહ્યા છે અને સારામાં સારી Rajkotની હોટલ છે કાઠિયાવાડી જલસો. અને અમે ભલે ગુજરાતી ભાણું નથી મગાવ્યું, પંજાબી ફૂડ મગાવ્યું છે. અમારા દોહિત્ર ખુશ બાબા અને સાથે આ રૂડાણી સાહેબના દીકરા અહીં modi schoolમાં અભ્યાસ કરે છે. તો આજે વાલી મિટિંગ હતા, અમે એમને અહીં ઘુમાવવા માટે અને ફૂડ જમાડવા માટે લાવ્યા છીએ અને પંજાબી ફૂડ જમી રહ્યા છીએ. ઓર્ડર કર્યો છે, હમણાં જ આવવાની તૈયારી છે પંજાબી ફૂડ. નિલેશ પટેલ
પછી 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 તમારો શું પ્રોગ્રામ છે હવે પછી આગળનો?
આ પછી ઘુમાવીને ખુશ બાબાને મૂકવા જશું modi schoollsમાં અને પછી એને મોલ અને Rajkotમાં ઘુમાવશું અને ત્યારબાદ પાછા મોકલી અને પછી
બરાબર. પછી તમને પછી રાતે આજે રગડાનો સ્વાદ માણવો છે આનંદ મેળામાં કે કેમ છે?
ભણવો છે. મારી ભત્રીજી હેતલે આજે ભુજ મહિલા મંડળ સંચાલિત આનંદ મેળાનો સ્ટોલ રાખ્યો છે, જેમાં સ્ટોલમાં રાખ્યો છે રગડો, ડિલિશિયસ રગડો.
હા હા, સરસ.
તો અમે રગડો ખાવા પહોંચીએ એવી પોસિબિલિટી સાથે અહીંયાથી પ્રસ્થાન કરશું.
પણ કાકા, પછી મોડું થશે તો પછી જય ચામુંડામાં ઊભા કરે વચ્ચે હોટલમાં.
ના, જય ચામુંડા કરતાં પણ ભુજની જ આપણે મીટ માંડવાની છે. ધન્યવાદ, આભાર.